તો જય માતાજી મિત્રો, આપણે ભરતસિંહની નવી ફોર્ચ્યુનર લીધી હતી, એ આવી ગઈ છે. રાતના વાગ્યા છે ત્રણ. પોતે ભરતસિંહ પોતે આવ્યા છે, પણ એ આવ્યા છે હેરાન થવા માટે. એનું એક કારણ છે કે એક છોકરો ખોરાઈ ગયો હતો, એ એમની એજન્સીએ જઈને બેસી ગયો હતો પાટણ.
હમ
તો હવે કંઈ બોલતો કરતો હતો નહીં, બરોબર. એમને ઘરેથી રીસે બળીને આવ્યો ને ઘરવાળા એને મારે છે એવું કંઈ જો આગળ બેઠો હતો, બરોબર.
હમ
તો હવે ભરતસિંહ એમને થોડુંક જીવ બળ્યો કે એમ કે ના ના છોકરાને હવે આપણે આપણી રીતે એને મેલી દઈએ તો સારું રહે. તો એ લોકો રાતે અત્યારે કેટલા વાગે છે ભરતસિંહ, કેટલા વાગે?
આપણે વાગવામાં વાગ્યા છે તો ત્રણ ને સાત થઈ.
રાતના ત્રણ ને સાત થઈ છે અને ભરતસિંહને અત્યારે હેરાન થવા આવ્યા છે. બીજા ભાઈઓ આ બેઠા આપણે.
ના ના, આપણે કેવું હોય કે થોડુંક માનવતાનો ધર્મ પણ હોવો જોઈએ ને. અને એકણ અમે રાશિ નતા કહેતા, કેમ કે છોકરો કે મન માર્યો હોય, બરાબર, કદાચ થઈને કોઈ હા ના કરે તો એના કરતા એના ઘેર જ આપણે પકડી દઈએ.
સાચી વાત છે. હમ હમ સાચી વાત છે. હમ
પછી અમે ફોન કર્યો કુંવરસિંહને, કુંવરસિંહ વૈકણ આવ્યા ને બધા થઈને અમે છોકરાને મૂકતા આવ્યા.
હમ
પણ એમાં કોઈને છોકરાને માર્યો નહીં, છોકરાના જ વખતે છોકરાને કામ કરતા આવે જોર એટલે આવતો રહ્યો.
હમ હમ હા, હવે આવા બીજા કોઈ જોર આવવા વાળા તમારી આવી જોઈએ કે ચલો આવો વિડીયો જોઈને બીજા આવી જાય હેરાન કરવા માટે, બરોબર.
હમ હવે પોલીસ સ્ટેશનમાં.
તો પછી હવે છેલ્લું પોલીસ સ્ટેશન એમ ને, હવે કોઈ બી આવી જાય હેરાન કરવા તો પછી પોલીસ સ્ટેશનમાં એમ.
હા હા, ચમ કે આપણે ના હાચવી કહીએ.
સાચી વાત છે, બરોબર.
હમ અને અજાણ્યા વ્યક્તિને હાચવવો ઘણું કાઠું ડાયરેક્ટ તો.
હા, સાચી વાત છે. ચલો કે એની ફેમિલી કોઈ આડો કેસ કરી નાખે તો બી કાઠું પડે ને યાર.
હમ હમ અને આપણે કોઈ વૃદ્ધાશ્રમ કે અનાથ આશ્રમ બની જાય પછી એના પછી ચાલે કે હેડો આપણે એકન રાખીએ, પણ હાલ ઘેર રખાય નહીં ડાયરેક્ટ કોઈ માણસને ઓળખ્યા વગર.
હા, એના પછી ચાલે. સાચી વાત છે. તો મિત્રો એમને બી હજારો કોમ હોય છે, રાતના ત્રણ ત્રણ વાગે આવી રીતના કોઈ હેરાન કરે એ આપણે ખુદ ભાઈ, આપણે તમને ત્રણ વાગે કોઈ ફોન કરે તમે કેટલા હેરાન થો, તો થોડુંક સમજો અને આવી રીતના ખોટી રીતે યાર હેરાન ના કરવા કોઈને. અત્યારે એ ભાઈને થોડુંક માનસિક પ્રોબ્લેમ છે અને કોઈ ઘરના કોઈ મારતા કરતા નથી, એ બસ એમનેમ જ જતો રહે ઘરે, કોઈ કોમ બોમ કરવું નહીં હોતું ને એટલા માટે.
અને એનો આખો બ્લોગ આપણે બનાવ્યો, ભરતસિંહ બ્લોગમાં આવી જશે.
અને હમ હા, એમના ભરતસિંહ બ્લોગ્સમાં જે ચેનલ છે ને એમાં પૂરેપૂરો બ્લોગ્સ આવી જશે. અને બીજું ભરતસિંહ કહો.
બસ, તમારો સાથ સહકાર મળ્યો.
<laughs> ના ના, સાથ સહકાર શું, ગમે ત્યારે રાતના તમે તારે આવી ગયા છો એની ટાઈમ. બસ લડો, જય માતાજી, જય માતાજી. લડો, હવે હેરાન થવું હોય તો પોલીસ સ્ટેશન ડાયરેક્ટ. હવે કોઈ હેરાન કરે direct police station.
Police station direct.
લડો ભાઈ, હો, જય માતાજી, મળીએ બસ.
જય માતાજી.
હવે કોઈ ચલો, જય માતાજી.